મિત્રો, સ્વાગત છે આ વિડીયોની અંદર. અને આ વિડીયો આવશે આપણે કાલને કે પરમદી આવી જશે, કમ્પ્લીટ આવી જશે. અને મારા હમણાંથી વિડીયો નહીં હેડતા, હેડે પણ દસ વીસ હેડે છે. અને આરે બંધ કરવા આપણે, અરે મારા વિડીયો બંધ કરી દેવા છે, બીજા ચાલુ કરશે. પેલા બે ત્રણ મહિના સુધી અરે ચાલુ જ રહેશે આપણે, પછી ટ્રેક્ટરને ચાલુ કરી દેશે. કેમ કે અરે વિડીયો મારા નહીં હેડે ને તો બીજી ચેનલ બદલાઈ દેવાની આપણે, એટલે બીજા અલગ આ ડિલીટ કરીને બીજા નાખવાના છે. તો તે આપણે સબસ્ક્રાઈબર તો કોઈ કરતું તો છે નહીં, વિડીયો કોઈ હેડતા નહીં, આપણે જીરો હોય હા. અને અત્યારે હું જે તો જીરું નેદવા, એટલે ખરપીઓ લઈને નેદવા જ જતો, ખાલી નેદીને આવ્યો કરે. હવે વિડીયો બનાવી લો, એટલે આપણે હોદના રિચાર્જ કરાવવાનો હોય, હોદના આરે વિડીયો આવે તો બીજો આવે. એટલે મારી પાસે છેલ્લા દસ વિડીયો પડ્યા, ઓમને ઓમ બનાવેલા છીએ. આમ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક ને ફોલો જરૂર કરી દેના. એટલે બેમાં વિડીયો આવશે પાસે, ફેસબુકમાં આવશે અને આમાં યુટ્યુબમાં આવશે. ચમ કે બેમાં વિડીયો નાખીશ, એક દાડો પેલા ને એક દાડો પેલા, એટલે ત્રણ દાડા ને ત્રણ દાડે આવશે આપણે વિડીયો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક ને ફોલો જરૂર કરી દેના. રોજ વિડીયો આવશે. એક લાખ સબસ્ક્રાઈબર થઈ જજો આપણે મહિનામાં જ, મહિનામાં જ નહીં થાય, બે ત્રણ મહિના લાગશે, વાર લાગશે. અને રાધનપુર જવાનું તો આપણે બંધ રાખ્યું. પોસ્ટર બનાવવાના છીએ, શાનું બનાવવા લખેલું બનાવશે, કેનાલનું ને એવું, મશીનનું ને એવું બધું લખશે. અને આ પેલું કે એડિટિંગ કરતા મસ્ત, આપણે એડિટિંગ કરતા આવડે, હવે થોડું થોડું ફાવે છે, પહેલાં નહોતું ફાવતું, હવે થોડુંક ફાવે છે. કેમ કે મેં એપ્લિકેશન નવું લીધું એટલે થોડુંક ફાવે છે. અને એટલું બધું નહીં આપણે, એટલું બધું નહીં આવડતું મને એડિટિંગ કરતા, આવડે પણ થોડું, અને લખતા નહીં ફાવતું. આ જીરો ડેપ ભણવા જ નહીં ગયો જિંદગીમાં. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક ને ફોલો જરૂર કરી દેના. રોજ વિડીયો આવશે. એક લાખ સબસ્ક્રાઈબર થઈ જજો આપણે મહિનામાં, મહિનામાં તો નહીં થાય, બે મહિના વાર લાગશે, ત્રણ મહિના થઈ જવો જોઈએ. જય માતાજી, મળીએ કાલ મળશે. આ વિડીયો આખો જોવો પડે પાછો, કાલ મળે.